એક દિવસીય નિઃશુલ્ક ફોર્મ ભરવાનું તથા માર્ગદર્શન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આરટીઈના કાયદાનો અમલ બધા વર્ગના વિદ્યાર્થીઓ ભણી શકે તે માટે કરવામાં આવ્યો હતો. આ કાયદો બે હજાર નવમાં અમલમાં આવ્યો હતો. RTE અંતર્ગત વોર્ડ નંબર અઢારમાં કોંગ્રેસ સમિતિ દ્વારા એક દિવસીય નિઃશુલ્ક ફોર્મ ભરવાનું તથા માર્ગદર્શન કેમ્પનું આયોજન જાહેર જનતા માટે બિલેશ્વર મહાદેવ મંદિર, માંજલપુર ખાતે સવારે દસથી ત્રણની વચ્ચે રાખવામાં આવ્યું હતું.
રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ, શિક્ષણનો અધિકાર, આ કાયદાનો અમલ બે હજાર નવમાં કરવામાં આવ્યો હતો અને આ કાયદાનો હેતુ એટલો જ હતો કે ગરીબ, મધ્યમ વર્ગ અને જે વંચિત પરિવાર છે, બાળકો છે, જેમની આવક મર્યાદા ઓછી છે, એ પરિવારના બાળકો પણ પ્રાઇવેટ સ્કૂલમાં, ખાનગી સ્કૂલોમાં ભણી શકે અને એમના બાળકો પણ સારા સપના જોઈ શકે, પ્રાઇવેટ સ્કૂલમાં ભણીને આગળ વધી શકે. એ અંતર્ગત આ કાર્યક્રમ અને આ યોજનાનો અમલ બે હજાર નવમાં કરવામાં આવ્યો હતો. અને આ યોજનામાં ધોરણ એકથી ધોરણ આઠ સુધી મફત શિક્ષણ મળે છે. સાથે સાથે જે વિદ્યાર્થીઓ, જે બાળકોને પ્રવેશ મળે છે, એ લોકોને યુનિફોર્મ, પુસ્તકો, તમામ પ્રકારની જે ખર્ચો સ્કૂલમાંથી આવે છે એ તદ્દન આ યોજનામાં મફત મળે છે. ત્યારે વોર્ડ નંબર અઢાર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે અમારા વિસ્તારના જે બાળકો છે, જે પરિવારો છે, એમને આ યોજનાનો લાભ મળે અને આ યોજનામાં લાભ લઈ પોતે એમનો પ્રવેશ મળે એ હિસાબથી અમે લોકો ફોર્મ ભરવાનો આજે નિઃશુલ્ક કેમ્પ રાખ્યો રાખ્યો છે. સાથે સાથે જે પરિવાર છે, જે બાળકો છે, જે વિદ્યાર્થીઓ છે, એ લોકોને માર્ગદર્શન કેમ્પનું પણ આયોજન રાખ્યું છે કે આ કેમ્પની અંદર એમને માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવશે. આ કેમ્પના શું લાભ, આ યોજનાનો શું લાભ છે, કેવી રીતના આની પ્રવેશ પ્રક્રિયા છે, શું થાય છે, બધી પ્રકારની પ્રવૃત્તિઓ અહીંથી કરવામાં આવશે. પ્રક્રિયા અહીંયા પૂર્ણ કરવામાં આવશે. અહીંયા અમે લોકો બધાની બેઠક વ્યવસ્થા રાખેલી છે, એમને ટોકન આપીએ છીએ. સૌપ્રથમ તો સૌની ચકાસણી કરીએ છીએ. ચકાસણી કર્યા બાદ તમામ વિદ્યાર્થીઓનો ડેટા લઈને સ્કેનરથી અપલોડ કરીએ છીએ. જે સરકાર દ્વારા જે વેબસાઇટ આપી છે એ વેબસાઇટ પર પ્રવેશ પ્રક્રિયા જે આપી છે એ પૂર્ણપણે કરીને એમને એકનોલેજમેન્ટ રિસિપ્ટ જે સરકાર તરફથી જે વેબસાઇટ પર આવે છે એ પણ અમે પૂરું પાડીશું, જેથી કરીને આ જે ગરીબ અને મધ્યમ વર્ગના જે બાળકો છે એ લોકોના પણ છોકરાઓ પ્રાઇવેટ સ્કૂલમાં ભણી શકે અને એ પણ સારા સપના જોવે કે ભાઈ અમારો પણ બાળક આગળ વધે અને પ્રાઇવેટ સ્કૂલમાં ભણે. કારણ કે આજે જે શિક્ષણનું સ્તર છે જે શિક્ષણ છે, જે શિક્ષણના નામે વેપારીકરણ થઈ છે, ગરીબ અને મધ્યમ વર્ગ અને ઓછી આવકવાળા માટે મોંઘું શિક્ષણ થઈ ગયું છે, ત્યારે આ યોજનાનો લાભ મળે, મફત શિક્ષણ મળે અમારા વિસ્તારના નાગરિકોને, એ હેતુસર આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું ને મોટી સંખ્યામાં બાળકો અહીંયા ઉપસ્થિત થઈને એમના પરિવાર અને વાલીઓ સાથે આવીને એમનું રજિસ્ટ્રેશન કરાવી રહ્યા છે.
આપનું નામ?
ચંદ્રશેખર પાટીલ, વોર્ડ પ્રમુખ, વોર્ડ નંબર અઢાર.